આભમાંથી આફત, અંબાલાલ પટેલની આગાહી. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર એક તાજા સમાચાર લઈને આવી ગયા છે. તો મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓગસ્ટ મહિના દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાશે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું ભારે હશે અને આ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થશે. તો મિત્રો, આ હતા હવામાન વિભાગના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.